ગાંધીનગરમાં ત્રણ સ્થળે આઈટીના દરોડા. ભારતીય નેશનલ જનતા દળના પાર્ટીના સ્થાપકના ઘરે દરોડા પાડવામાં આવ્યા છે. સંજય ગજેરાના સેક્ટર-26 ખસાનનગર સ્થિત ઘરે સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. સેક્ટર-11માં મેઘ મલ્હાર કોમ્પ્લેક્સમાં આવેલી ઓફિસમાં સર્ચ હાથ ધરાયું છે. સંજય ગજેરાના ડ્રાઈવર ગ્રીન સિટીના મકાનમાં પણ દરોડા હાથ ધરવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાઈ ગયા છે. હિરેન, ગાંધીનગરમાં ત્રણ અલગ અલગ સ્થળો પર IT વિભાગના દરોડા પાડવામાં આવ્યા છે, શું વિગતો?
સ્થળ ત્રણ છે ગીતા, પરંતુ રાજકીય પક્ષ અને રાજકીય પક્ષના સ્થાપક ઉપર આ આઈટીનું સર્ચ અત્યારે ચાલી રહ્યું છે. વહેલી સવારથી આ સર્ચની પ્રક્રિયા શરૂ થઈ છે. આપને દ્રશ્યો બતાવશે મારા સહયોગી જયરામ રબારી. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ ગાંધીનગરના સેક્ટર-26માં આવેલા કિસાનનગરની અંદર 6x1 નંબરનું જે મકાન છે એ મકાન સંજય ગજેરાનું છે અને સંજય ગજેરા ભારતીય નેશનલ જનતા દળના સ્થાપક છે. મેઘ મલ્હાર કોમ્પ્લેક્સ કે જે સેક્ટર-11માં આવેલું છે ત્યાં તેમનું કાર્યાલય છે અને ત્યાં પણ આ જ રીતે આઈટીનું સર્ચ ચાલી રહ્યું છે. બીજી તરફ તેમના જે ડ્રાઈવર છે એ ડ્રાઈવરના ઘરે ગ્રીન સિટીની અંદર તેમનું ઘર આવેલું છે અને એ તેમના ઘરે પણ આઈટીનું સર્ચ ચાલી રહ્યું છે. વહેલી સવારથી આ સર્ચની પ્રક્રિયા ચાલી રહી છે, જેની અંદર સંજય ગજેરાની આસપાસ રહેતા તેમના પાડોશીઓને પણ IT વિભાગના કર્મચારીઓ દ્વારા બોલાવવામાં આવ્યા હતા. પંચ તરીકે તેમને હાજર રાખવામાં આવ્યા હતા અને તેમને પણ કેટલીક પૂછપરછ કરવામાં આવી હતી. જો કે તેમના ઘરે અને તેમના કાર્યાલય ઉપર જે કંઈ લખેલી સામગ્રી છે, એટલે કે રજિસ્ટર છે, બુક્સ છે, કમ્પ્યુટર છે, એ તમામની ચકાસણી કરવામાં આવી હતી. હાલ જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો એ સંજય ગજેરાના નિવાસસ્થાનના દ્રશ્ય છે કે જ્યાં આ મુજબ આઈટીએ સર્ચ પ્રક્રિયા સવારથી જ હાથ ધરી છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે એડીઆરનો જે રિપોર્ટ આવ્યો હતો એ એડીઆરના રિપોર્ટની અંદર દેશના 10 એવા રાજકીય પક્ષોનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જે રાજકીય પક્ષ કમાણી કરે છે, એટલે કે ચૂંટણીની અંદર તેઓ ખર્ચ ઓછો કરે છે અને ભંડોળ તેમની પાસે વધારે છે. આ પ્રકારેનો એક અહેવાલ આવ્યો હતો. એ અહેવાલની અંદર ગુજરાતના 5 આવા રાજકીય પક્ષોનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જે પૈકીનો આ એક પક્ષ કે જેના સ્થાપક સંજય ગજેરાના ત્યાં અત્યારે આઈટીનું સર્ચ ચાલી રહ્યું છે. ભારતીય નેશનલ જનતા દળ એ પક્ષ છે જેનો ઉલ્લેખ એડીઆરના રિપોર્ટની અંદર કરવામાં આવ્યો હતો. સીધી સરળ ભાષામાં કહીએ તો આ એવા રાજકીય પક્ષોનો ઉલ્લેખ એડીઆરના રિપોર્ટમાં કરવામાં આવ્યો હતો કે જે ખર્ચ ઓછો કરે છે પરંતુ ભંડોળ વધારે ભેળવે છે, એટલે સીધી રીતે તે કમાણી કરે છે એ પ્રકારે એડીઆરના રિપોર્ટની અંદર દર્શાવવામાં આવ્યું હતું, જેને લઈ અને આઈટીએ હવે સર્ચ શરૂ કર્યું છે. રાજ્યના 5 આવા પક્ષોની વાત કરવામાં આવી છે, જે પૈકીના 2 પક્ષો ઉપર થોડા દિવસ પહેલા આરટીએ સર્ચ પૂરું કર્યું હતું અને આજે ભારતીય નેશનલ જનતા દળના સ્થાપક, જેમનું ગાંધીનગરની અંદર કિસાનનગર આવેલું છે, સેક્ટર-26, ત્યાં નિવાસસ્થાન છે અને ત્યાં અત્યારે સર્ચ ચાલી રહ્યું છે. મેઘ મલ્હાર સેક્ટર-11ની અંદર કોમ્પ્લેક્સ છે અને ત્યાં કાર્યાલય છે, ત્યાં પણ સર્ચ ચાલી રહ્યું છે. આ ઉપરાંત સંજય ગજેરાના ડ્રાઈવર છે, ગ્રીન સિટીની અંદર તેઓ રહે છે, ત્યાં પણ આ પ્રકારેનું સર્ચ ચાલી રહ્યું છે.
જી
જો કે આ પ્રક્રિયા શરૂ છે. IT વિભાગને સર્ચ દરમિયાન શું માહિતી મળી એ સર્ચ પૂર્ણ થયા બાદ જાણવા મળી શકે, પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત, રાજકીય પક્ષો પણ હવે આઈટીના રડારમાં છે અને આઈટીએ સર્ચ શરૂ કર્યું છે.
ચોક્કસ હિરેન, માહિતી બદલ આભાર.